આજે આપણે વાત કરીશું કે જે પોલીસમાં પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી આવેલ છે તેનું આજે આપણે સંપૂર્ણ નોટિફિકેશનની વાત કરશું. શું લાયકાત જોશે, કઈ રીતના ભરતી થશે, કઈ રીતના પરીક્ષા આવશે. અને મિત્રો, તમે જો ઓનલાઈન ફોર્મ ભરવા માગતા હો તો તેનો વિડીયો પણ આપણી ચેનલ ઉપર આવી ગયો છે, તમે ત્યાંથી તે વિડીયો જોઈ અને ફોર્મ પણ ભરી શકો છો. અને બીજું કે જો તમને મારા વિડીયો ગમતા હોય તો પહેલાં તો આ વિડીયોને લાઇક કરો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરો, જેથી તે પણ આની માહિતી મેળવતા રહે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ તો આના ફોર્મ આપણે ત્રણ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકીએ છીએ. ફોર્મ ક્યાંથી ભરવાના? તો ફોર્મ ભરવા માટેની વેબસાઇટ છે Ojas Gujarat G O V dot in. તે વેબસાઇટ ઉપરથી આપણે ફોર્મ ભરી શકીએ છીએ. પહેલાં કીધું એમ, જો તમારે ફોર્મ જો ઓનલાઈન ભરવું હોય તો તમે મારા ચેનલ ઉપર તે વિડીયો આવી ગયો છે, તમે તે જોઈ અને ફોર્મ ભરી શકો છો. ઓનલાઈન અરજી કરતી વખતે ઉમેદવારે પોતાના તાજેતર રંગીન પાસપોર્ટ સાઇઝના ફોટાની ઇમેજ પંદર કેબી અને સ્પષ્ટ વાંચી શકાય તેવી એક સહી પંદર કેબી સાઇઝની તમારે અપલોડ કરવાની થાય છે. પંદર કેબીનો ફોટો અને પંદર કેબીની સાઇન કઈ રીતના બનાવવી તે માટે પણ એક વિડીયો મારી ચેનલ ઉપર છે, જે તેની હું લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી ડાયરેક્ટ જ કરી શકો છો. હવે આપણે જગ્યાની વાત કરીએ તો તમને જે રીતના ડિસ્પ્લેમાં દેખાય છે તેટલી જગ્યા છે. જો હું તમને બધી જગ્યા બતાવીશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે. તમે મારા વિડીયોને પાઉઝ કરી અને જગ્યાની માહિતી મેળવી શકો છો. માજી સૈનિક ઉમેદવારો માટે ઉપરોક્ત કુલ તેર હજાર પાંચસો એકાણું મુજબ દસ ટકા લેખે તેરસો ને ઓગણસાઠ જગ્યાઓ અનામત મળવાપાત્ર છે. જો તમારે આ ભરતી વિશેના ઠરાવો, પરિપત્રો જો બધા તમારે જોવા હોય તો તમે જે આ વેબસાઇટ આપેલ છે ત્યાંથી તમે બધે જ ઠરાવો અને પરિપત્રો જોઈ શકો છો. વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ પીએસઆઈ માટે તો વયમર્યાદા છે પાંત્રીસ વર્ષ વધારેમાં વધારે, એટલે કે ત્રેવીસ બાર ઓગણીસો નેવું અથવા ત્યારબાદ જન્મેલા ઉમેદવારો છે તે આમાં ફોર્મ ભરી શકે છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ હોવા જોઈએ. પછી લોકરક્ષક કેડર માટે આપણે વાત કરીએ તો અઢાર વર્ષ કરતાં ઓછી ઉંમર ન હોવી જોઈએ અને તેત્રીસ વર્ષ કરતાં વધુ ન હોવી જોઈએ, એટલે કે ત્રેવીસ બાર ઓગણીસો બાણુંથી ત્રેવીસ બાર બે હજાર સાત સુધીમાં જન્મેલા જે ઉમેદવારો છે તે આમાં ફોર્મ ભરી શકે છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આમાં બાર પાસ જે ઉમેદવારો છે તે આમાં ફોર્મ ભરી શકે છે. હવે આપણે ઉપલી મર્યાદામાં જો છૂટછાટની વાત કરીએ તો તમને જે રીતના ડિસ્પ્લેમાં દેખાય છે તે રીતના ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે, તે તમે આ વિડીયોને પાઉઝ કરી અને જોઈ શકો છો. હવે જરૂરી સૂચનાની આપણે વાત કરીએ તો તમામ ઉમેદવારો ભરતી નિયમો મુજબ ગુજરાતી અથવા તો હિન્દી અથવા તો બંને ભાષાનું જરૂરી જ્ઞાન ધરાવતા હોવા જોઈએ.
હવે શારીરિક ધોરણો પુરુષો માટે, તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે ઊંચાઈ એકસો ને બાસઠ સેન્ટીમીટર અને છાતી ફૂલાવ્યા વગર ઓગણએંસી અને ફૂલાવેલી ચોર્યાસી. અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે ઊંચાઈ એકસો ને પાંસઠ સેન્ટીમીટર, છાતી ફૂલાવ્યા વગરની ઓગણએંસી અને ફૂલાવેલી ચોર્યાસી. છાતીનો ફુલાવો ઓછામાં ઓછો પાંચ સેન્ટીમીટર થવો અનિવાર્ય છે. મહિલા ઉમેદવારો માટે વાત કરીએ તો મૂળ ગુજરાતના અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે એકસો ને પચાસ સેન્ટીમીટર અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો સિવાયના તમામ માટે એકસો ને પંચાવન સેન્ટીમીટર. ઉમેદવાર નીચે જણાવેલ પૈકી એક કે વધારે શારીરિક ખામી ધરાવતો હશે તો તેને શારીરિક રીતે અયોગ્ય ગણવામાં આવશે. તેમાં વાંકા ઢીંચણ, ફૂલેલી છાતી, ત્રાંસી આંખ, સપાટ પગ, કાયમી અતિશય ફૂલેલી નસ, ફૂલેલો અંગૂઠો, અસ્થિભંગ અંગ, સડેલા દાંત, ચેપી ચામડીના રોગો, રંગ અંધત્વની ખામી. મુદ્દા નંબર દસ જેલ સિપાહીમાં મહિલા અને પુરુષ માટે લાગુ પડતું નથી. એટલે કે દસ નંબરનો મુદ્દો છે જે રંગ અંધત્વની ખામી, તે જેલ સિપાહી માટે લાગુ પડતું નથી. ગુજરાતીમાં અનુવાદ ઉમેદવારોના માર્ગદર્શન માટે છે. કોઈ વિવાદના કિસ્સામાં અંગ્રેજીમાં પ્રસિદ્ધ થયેલ પરીક્ષા ભરતી નિયમો આખરી ગણાશે. નિમણૂક પામનાર તમામ ઉમેદવારોને વર્તમાન નવવર્ધિત પેન્શન યોજના લાગુ પડશે. ઉમેદવારો અરજીપત્રકમાં દર્શાવેલ કેટેગરી એટલે કે જાતિ, જન્મ તારીખ અને શૈક્ષણિક લાયકાત કે અન્ય બીજી કોઈ વિગતો પાછળથી બદલવાની રજૂઆત ગ્રાહ્ય રાખવામાં આવશે નહીં. એટલે મિત્રો, જ્યારે તમે ફોર્મ ભરો ત્યારે બે વખત ચેક કરી અને ફોર્મ ભરજો, પછી જ તમે ફાઇનલ સબમિશન આપજો. ઓનલાઈન અરજીમાં દર્શાવેલ વિગતો જાતિ, જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત કે અન્ય બીજી કોઈ વિગતો અને ઉમેદવારોની ખરેખર કેટેગરી, જાતિ જાતિ જન્મ તારીખ, શૈક્ષણિક લાયકાત કે અન્ય બીજી કોઈ વિગતમાં તફાવત પડશે તો તે અંગે બોર્ડનો નિર્ણય આખરી રહેશે. અરજી ભરવા માટેની સૂચનાઓ જોઈએ તો તમામ જગ્યાઓ માટે ફક્ત ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી ઓજસની વેબસાઇટ ઉપરથી તમે કરી શકો છો. પરીક્ષા ફીની વાત કરીએ તો પીએસઆઈ માટે સો રૂપિયા ફી છે, લોકરક્ષક માટે સો રૂપિયા અને જો બંનેમાં ફોર્મ ભરવું હોય તો બસો રૂપિયા ફી છે. તમારે ફી પણ ઓનલાઈન જ ભરવાની છે, કોઈ પોસ્ટ ઓફિસમાં ફી ભરવાની થતી નથી, એટલે ડાયરેક્ટ તમે ઓનલાઈનથી જ ફી ભરી શકો છો. જો તમારી પાસે રૂપે કાર્ડ હોય તો તેમાંથી, ડેબિટ કાર્ડ હોય તેમાંથી ભરી શકો, યુપીઆઈથી ભરી શકો, ક્રેડિટ કાર્ડથી ભરી શકો, એસબીઆઈનું નેટ બેન્કિંગ હોય તેમાંથી પણ ભરી શકાય છે. બીજા ઘણા પણ ઓપ્શન છે, તમે આ વિડીયો પાઉઝ કરી અને ચેક કરી શકો છો. જો તમે યુપીઆઈ અને રૂપે કાર્ડથી ભરશો તો કોઈ વધારાનો ચાર્જ લાગશે નહીં.
જો અહીં લખેલ જ છે કે ફી ફક્ત ઓનલાઈન જ ભરવાની રહેશે. પોસ્ટ ઓફિસ કે બેંકમાં ચલણ કે રોકડેથી પરીક્ષા ફી ભરી શકાશે નહીં. પરીક્ષા કઈ રીતના હશે? તો પીએસઆઈ માટે સૌથી પહેલાં ફિઝિકલ ટેસ્ટ હશે અને પછી હશે મેન એક્ઝામ, અને કોન્સ્ટેબલ માટે પણ પહેલાં ફિઝિકલ ટેસ્ટ અને પછી મેન એક્ઝામ. શારીરિક કસોટીની વાત કરીએ કે કોઈ ઉમેદવાર એવો હોય કે ભાઈ પીએસઆઈ અને એલઆરડીમાં બંનેમાં ફોર્મ ભરેલ છે, તો તેને ફક્ત શારીરિક કસોટી એક જ વખત આપવાની રહેશે, બે વખત આપવાની રહેશે નહીં. ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ, તમામ જગ્યાઓ માટે નીચે પ્રમાણે એક જ સંયુક્ત શારીરિક કસોટી યોજાશે. પુરુષ માટે પાંચ હજાર મીટર એટલે કે પાંચ કિલોમીટર વધુમાં વધુ પચીસ મિનિટમાં દોડ પૂરી કરવાની રહેશે. મહિલા ઉમેદવારો માટે સોળસો મીટરની દોડ રહેશે, વધુમાં વધુ નવ મિનિટ અને ત્રીસ સેકન્ડમાં દોડ પૂરી કરવાની રહેશે. એક્સ સર્વિસમેનમાં ચોવીસો મીટરની દોડ રહેશે, વધુમાં વધુ બાર મિનિટ અને ત્રીસ સેકન્ડમાં દોડ પૂરી કરવાની રહેશે. તથા શારીરિક માપદંડ કસોટી ઉત્તીર્ણ થનાર તમામ ઉમેદવારોને પરીક્ષાના પરિણામને આધારે આગળની પરીક્ષા માટે બોલાવવામાં આવશે. જો મિત્રો તમારે એનસીસીનું માન્ય સી સર્ટિફિકેટ ધરાવતા ઉમેદવારોને વધારાના બે ગુણ આપવામાં આવશે. તો એક વર્ષ હશે તો પાંચ ગુણ, બે વર્ષમાં નવ ગુણ, ત્રણ વર્ષમાં બાર ગુણ અને ચાર વર્ષ અને તેથી વધારે હશે તો પંદર ગુણ વધારાના મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ હતી જે પોલીસમાં ભરતી આવેલ છે તેની માહિતી. જો તમે ફોર્મ ભરવા માગતા હો તો ત્રણ બાર બે હજાર પચીસથી ત્રેવીસ બાર બે હજાર પચીસ સુધી તમે ફોર્મ ભરી શકો છો. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને શેર કરજો અને વિડીયોને લાઇક કરજો. આભાર મિત્રો.